જ્યારથી આ રેસિપી વાયરલ થઈ છે ત્યારથી ફ્રેન્ચ ફ્રાઈઝ છે તેની તો છૂટી જ થઈ ગઈ છે. આ બનાવવી પણ એટલી સરળ છે અને દરેક લોકો છે તે આ રેસિપી ટ્રાય કરી રહ્યા છે. તો ચાલો આજે આપણે પણ આ રેસિપી બનાવીએ. હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મોસ્ટ વાયરલ અને ટ્રેન્ડિંગ એવી મસાલા પોટેટો બાઇટ્સ રેસિપી. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો આપણે એકદમ અલગ રીતે પોટેટો બાઇટ્સ બનાવવા માટે સૌથી પહેલાં એક ગ્લાસ પાણી છે તે ગેસ પર ઉકળવા રાખી દેશું. હવે પાણી ઉકળે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો એને માટે અહીંયા મેં એક બટાકું લીધું છે, તેને આપણે આ રીતે વચ્ચેથી કટ લગાવવાનો છે. તેની છાલ છે તે નીકાળવાની નથી. તો પોટેટો બાઇટ્સ બનાવવા માટે અહીંયા મેં એક બટાકું લીધું છે, તેની આપણે છાલ ઉતારવાની નથી. તેને આપણે આ રીતે પીસ કરી લેશું. એક બટેકામાંથી 3 પીસ કરી લેશું. તમારે બટાકું છે તે જે સાઈઝનું હોય એ પ્રમાણે તમારે પીસ કરવાના છે, ન બહુ પતલા કે ન બહુ જાડા. તો અહીંયા ટોટલ મેં 6 પીસ કરી લીધા છે. તો હવે બટેકાના પીસ કરી તેને ઠંડા પાણીમાં એડ કરી લેશું. જ્યાં સુધી આપણું પાણી ઉકળે ત્યાં સુધી આપણે આ બટેકા છે તેને ઠંડા પાણીમાં જ રહેવા દેશું. પાણી ઉકળે એટલે આપણે જે આ ઠંડા પાણીમાં બટેકા રાખ્યા છે તે પાણીમાં એડ કરી લેશું. તો આપણે પાણીમાં બટેકા એડ કરી લીધા છે અને જે બટેકાની પીસ છે તેને આપણે 70થી 80% બફાવા દેવાના છે. તો બટેકા જે બફાય 70થી 80% આપણે તેને કૂક કરવાના છે. ત્યાં સુધી આપણે તેના પર લગાવવાનો એક મસાલો તૈયાર કરી લઈએ. તો એની માટે મેં એક વાસણ લીધું છે, તેમાં હું 3 ચમચી છે તે મેંદો એડ કરીશ.
એમાં એક મોટી ચમચી છે તે કોર્નફ્લોર એડ કરીશ. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તમે ચોખાનો લોટ લઈ શકો છો. તો હવે આપણે એમાં થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. મરચું એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડું ધાણા જીરું એડ કરીશું, થોડો હળદર પાવડર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. થોડા છે એમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું, થોડો ઓરેગાનો એડ કરીશું. જો ચીલી ફ્લેક્સ કે પછી ઓરેગાનો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોથી તેનો ટેસ્ટ સારો આવે છે. તો થોડું આપણે ઓરેગાનો એડ કરીશું, થોડું આપણે આમચૂર પાવડર એડ કરીશું અને એમાં થોડું આપણે ગરમ મસાલો એડ કરીશું. જો તમારે ગરમ મસાલો સ્કીપ કરવો હોય તો તમે કરી શકો છો. અહીંયા મેં એક ચપટીથી પણ ઓછો ગરમ મસાલો લીધો છે. તો બધું છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ તેની પેસ્ટ તૈયાર કરી લેશું. લમ્સ ન રહી જાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે. જ્યારથી આ રેસીપી ટ્રેન્ડમાં આવી છે અને વાયરલ થઈ છે પછી ફ્રેન્ચ ફ્રાઈઝ છે તે બહુ ઓછી થઈ ગઈ છે. બધા જ આ રેસીપી ટ્રાય કરી રહ્યા છે. તો તમે પણ તમારા ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને જણાવજો કે તે કેવી બની છે. તો આપણે આ રીતની ન બહુ પતલી કે ન ઘાટી ઠીક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો આપણા બટેકા છે તે આપણે ચેક કરી લેશું. તો બટેકા છે તે ચડી ગયા છે. અહીંયા આપણે સાવ કૂક કરવાના નથી, તેને આપણે 70થી 80% જ કૂક કરવાના છે. તો હવે આપણે ગેસ બંધ કરી લેશું અને એક કાળાવાળા વાસણમાં લઈ તેનું બધું પાણી નીકાળી લેશું. તો બટેકા છે તેનું પાણી આપણે નીકાળી લીધું છે. તો આપણે એક કોટનનો રૂમાલ કે પછી દુપટ્ટો લઈ લેશું. સાફ દુપટ્ટો કે પછી સાફ રૂમાલ લેવાનો છે અને તેને એકદમ કોરા કરી લેશું.
તો બટેકા કોરા થાય ત્યાં સુધી આપણે તેને તળવા માટે તેલ પણ ગેસ પર રાખી દઈએ, જેથી સાથે સાથે તેલ ગરમ થઈ જાય. તો મેં ગેસ પર છે તે તેલ પણ રાખી દીધું છે. આ રીતે આપણે આ રીતે હાથ કરતા જઈ અને જે બટેકા છે તેને એકદમ કોરા કરી લેશું. તો આપણા બટેકા છે તે એકદમ કોરા થઈ ગયા છે. આપણે તેને એક વાસણમાં નીકાળી લેશું. વાસણમાં નીકાળી અને તેમાં અડધી ચમચી છે તે આપણે કોર્નફ્લોર એડ કરીશું. કોર્નફ્લોર એડ કરવાથી જે આપણે પેસ્ટ તૈયાર કરી છે તે આપણા બટેકા પર બરાબર કોટ થઈ જાય. તો આપણે બધા બટેકા છે તે કોર્નફ્લોરમાં કોટ કરી લેશું. આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. તો હવે એક એક બટેકા છે તે આ રીતે આપણે મસાલામાં એકદમ કોટ કરી લેશું. બધા બટાકા છે તે આપણે મસાલામાં કોટ કરી લેશું. આપણે બટેકા છે તે મેં મસાલામાં બરાબર કોટ કરી લીધા છે. આપણે એકદમ ગરમ તેલમાં જે બટાકા છે તેને એડ કરી લેશું. અહીંયા આપણે ગેસની આંચ ધીમી રાખવાની નથી, આપણે ગરમ તેલમાં જ તેને તળવાના છે. જો ગેસની આંચ ધીમી હશે તો તે એકદમ ક્રિસ્પી નહીં થાય. તો આપણે બધા બટેકા છે તેને તેલમાં એડ કરી લેશું. તો આપણે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેશું. એક બાજુ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને પલટાવી લેશું. તો એક બાજુ થઈ જાય એટલે આપણે તેને પલટાવી લેશું. એક એક કરતા જઈ અને આપણે બધા છે તેને પલટાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા બટેકા છે તે બંને બાજુથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે નીકાળી લેશું અને ગેસ બંધ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે તે કેટલા ક્રિસ્પી બન્યા છે.
તો હવે સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા પોટેટો મસાલા બાઇટ્સ, જેને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારે રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.